સુરતના લિંબાયત વિસ્તારમાં બોગસ ડોક્ટરના પાપે આઠ વર્ષની બાળકીએ જીવ ગુમાવ્યો છે. બોગસ ડોક્ટરે બાળકીને ડેન્ગ્યુ હોવા છતાં યોગ્ય ઇલાજ નહીં કરી ઇન્જેક્શન અને દવાઓ આપી હતી, જેથી બાળકીનું મોત નીપજ્યું હતું. લિંબાયત ખાતે રહેતો અને ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરે આઠ વર્ષની બાળકીને ડેન્ગ્યુ હોવા છતાં યોગ્ય ઇલાજ નહીં કરી ઇન્જેક્શન અને દવાઓ આપી હતી, જેથી બાળકીનું મોત નિપજતા પોલીસ તપાસમાં ડોક્ટર બોગસ હોવાનું સામે આવ્યું હતું અને લિંબાયત પોલીસે બોગસ તબીબની સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. લિંબાયત ખાતે શ્રીજીનગરમાં રહેતી ત્રેવીસ વર્ષીય અંબિકા રાજકુમાર વેદ પેલ્લીની આઠ વર્ષની દીકરી વેદાંશીની ગત વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તબિયત બગડી હતી. બાળકીને સામાન્ય તાવ અને ખાંસી હતી, જેથી અંબિકાબેન તેની બાળકીને લિંબાયત એકતાનગર ખાતે રહેતા અને ઘરમાં જ ક્લિનિક ચલાવતા સમાજના શ્રીનિવાસ ઉર્ફે ડોક્ટર સીનુ લક્ષ્મીનારાયણ ગદ્દે પાસે લઈ ગઈ હતી, જ્યાં ડોક્ટરે બાળકીને ઇન્જેક્શન અને દવા આપી હતી. બીજા દિવસે પણ બાળકીની તબિયતમાં સુધારો થયો ન હતો, જેથી બાળકીના રિપોર્ટ કરાવી ફરીથી ડોક્ટર સીનુને બતાવ્યા હતા. બાદમાં ચોવીસ નવેમ્બરે તેની તબિયત વધારે બગડતા નવી સિવિલમાં ખસેડી હતી, જ્યાં તેને મૃત જાહેર કરાઈ હતી. બાળકીનું પોસ્ટમોર્ટમ કરાવતા ડોક્ટર સીનુએ આપેલા ઇન્જેક્શન તથા દવાના નમૂનાના પરીક્ષણ અર્થે એફએસએલમાં પરીક્ષણ માટે મોકલ્યા હતા. દરમિયાન લિંબાયત પોલીસને જાણવા મળ્યું હતું કે ડોક્ટર સીનુ કોઈપણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હોવાનું ધ્યાને આવ્યું હતું. પોલીસે તેમની ક્લિનિક પર રેડ કરીને તપાસ કરી હતી. તેની ડિગ્રી બાબતે પૂછતા તે અનુભવ અને અનુમાનના આધારે ડિગ્રી વગર પેશન્ટોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી ઘરેથી અને સલાબતપુરા વિસ્તારમાં ક્લિનિક ચલાવી સારવાર કરતો હતો. તેની પાસેથી બીપી માપવાનું સાધન, સ્ટેથોસ્કોપ, થર્મોમીટર, નેબ્યુલાઇઝર મશીન સહિતનો સામાન તથા અલગ અલગ કંપનીની મેડિસિન મળી આવતા પોલીસે કબજે લીધી હતી. લિંબાયત પોલીસે બોગસ તબીબ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.